નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. jamnagarના જાણીતા જ્યોતિષ આચાર્ય એવા જીગરભાઈ પંડ્યા પાસેથી ચાલો આજે વાતચીત કરીશું સિંહ રાશિ વિશે. તો શું કહેશો, સિંહ રાશિ અને એમનું આવનારું વર્ષ આ કેવું રહેવાનું છે અને કયા ઉપાયો એમને કરવાની જરૂર છે?
ખબર ગુજરાતના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. સૌથી પ્રથમ શનિ મહારાજની વાત કરીએ તો શનિ મહારાજ આપની રાશિથી અષ્ટમ ભુવનમાં પરિભ્રમણ કરવાના છે. આપને આરોગ્યની સામાન્ય ફરિયાદો વર્ષ દરમિયાન વારંવાર રહે એવું અનુમાન છે. માટે સિંહ રાશિના જાતકોએ પોતાનું આરોગ્ય સાચવવું ખૂબ જ જરૂરી છે. સિંહ રાશિના જાતકોને માનસિક ભય, અસાધારણ ભયની મનોવૃત્તિ રહે વર્ષ દરમિયાન એવું પણ અનુમાન છે. અને સિંહ રાશિના અમુક જાતકોને ડિપ્રેશનનો શિકાર થાય એવું પણ અનુમાન છે. માટે આ વર્ષ દરમિયાન શનિ મહારાજની કૃપા પ્રાપ્ત કરવી આપના માટે ખૂબ જ જરૂરી છે. કુટુંબીઓ સાથે પણ આપે આ વર્ષ દરમિયાન ખૂબ જ સાવચેત રહી અને બોલાચાલી કરવી અને કુટુંબીઓની સાથે લાગણીભર્યું વર્તન કરવું એવી આપને સલાહ આપવામાં આવે છે. ગુરુના ફળની વાત કરીએ તો ગુરુ મહારાજ આ વર્ષ દરમિયાન આપને ખર્ચ ઘણો કરાવવા જઈ રહ્યા છે. માટે ખર્ચ બાબતે કાબુ રાખવો ખૂબ જ જરૂરી છે. જે વ્યર્થ ખર્ચ છે, ખોટો ખર્ચ છે, એને ટાળવો. પ્રયત્નશીલ રહેશો તો સફળતા મળશે. માટે આ વર્ષ દરમિયાન પ્રયત્ન ક્યારે પણ છોડતા નહીં, સતત પ્રયત્ન કરતા રહેવું, સફળતા મળશે જ. સિંહ રાશિના જાતકો જે વિદેશ જવા માંગે છે અને વિદેશ જવાની ઈચ્છા દર્શાવે છે એના માટે આ વર્ષ થોડુંક સામાન્ય અથવા નબળું રહેવાનું છે. માટે જો આપ વિદેશ જવાની ઈચ્છા દર્શાવતા હો તો ગુરુ મહારાજની કૃપા પ્રાપ્ત કરવી ખૂબ જ જરૂરી છે. હવે રાહુનું ફળ આપણે વાત કરીએ સિંહ રાશિના જાતકો માટે નાણાકીય જરૂરિયાત અને અસંતોષ આખા વર્ષ દરમિયાન આપને પ્રયત્નશીલ રખાવશે. આરોગ્ય બાબતે સાવચેત રહેવું પણ જરૂરી છે, પરંતુ સાથે સાથે નોકરી અને વ્યવસાયના ક્ષેત્રમાં આપને ઘણી બધી શ્રેષ્ઠ તકો મળશે અને નોકરી અને વ્યવસાયના ક્ષેત્રમાં એ તકને પ્રાપ્ત કરી અને આપ સફળતાના શ્રેષ્ઠ શિખર સુધી પહોંચી શકશો એવું સિંહ રાશિના જાતકો માટે અનુમાન છે. સિંહ રાશિના જાતકો એમના આરોગ્ય અને પ્રવાસ વિશે વાત કરીએ તો આપના આરોગ્ય અને પ્રવાસ બાબતે વર્ષ દરમિયાન કાળજી લેવી ખૂબ જ જરૂરી છે. ખાસ કરી અને આપના ઘરમાં જે વડીલ વર્ગ છે એમના આરોગ્યની કાળજી રાખવી પણ આ વર્ષ દરમિયાન ખૂબ જરૂરી બને છે. સંતાન વિષયક બાબત આ વર્ષ દરમિયાન જે સિંહ રાશિના જાતકોની ઈચ્છા હોય એ સિંહ રાશિના જાતકોને શ્રેષ્ઠ અને સારા સમાચાર આ વર્ષ દરમિયાન પ્રાપ્ત થાય એવું અનુમાન છે. આપના પરિવારમાં નવા સદસ્યની ઉમેરો થાય નવા સદસ્યનું આ વર્ષ દરમિયાન એવું પણ અનુમાન લાગી રહ્યું છે. આરોગ્ય બાબતે કાળજી રાખવી. વિદ્યા અભ્યાસ બાબતે સામાન્ય પરિશ્રમ રહેશે સિંહ રાશિના જાતકોને, માટે વિદ્યા અભ્યાસ ક્ષેત્રે કાળજી રાખવી ખૂબ જ જરૂરી છે. આપનું મન છે એ સ્થિર રાખવું જરૂરી છે. મહિલા વર્ગની વાત કરીએ તો સિંહ રાશિના જાતકોએ નોકરી સાથે જોડાયેલા, વ્યવસાય સાથે જોડાયેલા મહિલા વર્ગ છે એ આ વર્ષ દરમિયાન સફળતાના શ્રેષ્ઠ શિખર સુધી પહોંચી શકશે. સામાજિક ક્ષેત્રે જોડાયેલો મહિલા વર્ગ છે એ આ વર્ષ દરમિયાન ઘણું બધું માન સન્માન, પદ પ્રતિષ્ઠા પ્રાપ્ત કરશે, પરંતુ છેતરામણીથી કાળજી રાખવાની મહિલા વર્ગને આ વર્ષ દરમિયાન ખૂબ જ જરૂરી છે. સિંહ રાશિના જાતકોએ ઉપાયમાં શું કરવું? આમ જોવા જઈએ તો સિંહ રાશિનો સ્વામી સૂર્ય થયો, પરંતુ નવ ગ્રહોમાં સૂર્યને રાજાનું સ્થાન આપવામાં આવ્યું છે. તો સિંહ રાશિના જાતકોએ પૂર્ણ વર્ષ દરમિયાન આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો, સાથે સાથે પૂર્ણ વર્ષ દરમિયાન રોજ ગીતાજીનો એક શ્લોક વાંચવો અને એનું ગુજરાતી ભાષાંતર વાંચી અને સમજવું. સિંહ રાશિના જાતકોએ આ વર્ષ દરમિયાન ધ્યાનનો સહારો લેવાની ખૂબ જ જરૂર છે. મેં પહેલા પણ કહ્યું કે આ વર્ષ દરમિયાન આપણે ડિપ્રેશનમાં જવાના યોગો બની રહ્યા છે, માટે જો તમારી પાસે ધ્યાનનું બળ હશે અને સૂર્ય દ્વારા આત્માનું બળ હશે તો એક પણ અશુભ ફળ આપ પ્રાપ્ત કરી શકશો નહીં અને દરેકનું શુભ ફળ પ્રાપ્ત કરી શકશો. માટે આ વર્ષ દરમિયાન આપ ગીતાજીના શરણે જાઓ, ભગવાન સૂર્યની ઉપાસના એટલે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરો, સાંભળો અને વાંચો અને સાથે ધ્યાન કરો. આપનું જીવન અવશ્ય મંગલમય રહેશે. નમસ્કાર.
તો જે રીતે વાત કરી સિંહ રાશિની, તો તેમને આ વર્ષ દરમિયાન આરોગ્યની ફરિયાદો રહેશે, સાથે સાથે ખર્ચ પર કાબુ પણ તેમને રાખવાનો રહેશે. અને જ્યારે મહિલાઓની ખાસ વાતચીત કરીએ તો મહિલાઓને દરેક ક્ષેત્રમાં લગભગ સફળતા મળશે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમને છેતરામણીથી સાવધાન રહેવાની જરૂર છે. તો ઉપાયોમાં જે રીતે તમે જણાવ્યું કે સૂર્યની ઉપાસના કરવી અને સાથે સાથે આ જે સમય છે કે માનસિક રીતે ક્યાંક ને ક્યાંક અડચણ ઊભી થાય તો ધ્યાનનો સહારો પણ લેવો જોઈએ.
ધ્યાનનો સહારો
તો ખૂબ સુંદર મજાના ઉપાયો પણ આપણે જણાવ્યા છે. ત્યારે સિંહ રાશિના જાતકો આ ઉપાયો દરમિયાન આ ઉપાયો કરીને તેઓ શુભ ફળ પ્રાપ્ત કરી શકે તેમ છે. તો khabar gujarat સાથે જોડાઈ અને સિંહ રાશિના જાતકો વિશે માહિતી આપી. ત્યારે હવે આપણે આગળના એપિસોડમાં કન્યા રાશિ વિશે ખાસ વાતચીત કરીશું.
જરૂર.
Thank you.
ખબર ગુજરાતના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, મારા ઈષ્ટદેવની કૃપાથી મેં આપને બારે બાર રાશિઓનું રાશિ ભવિષ્યનું જે શક્યતાઓ છે એના આધારે દર્શન કરાવેલું છે.
રાશિ ભવિષ્ય છે એ શક્યતાઓના આધારે આપને દર્શાવવામાં આવે છે, માટે સંપૂર્ણપણે એ સચોટ હોય એવું જરૂરી નથી. સચોટતા મેળવવા માટે આપના જન્મકુંડલી અને સાથે આપના જીવનમાં ચાલતી દરેક પ્રવૃત્તિઓ એ પણ સાથે મદદરૂપ બને છે, માટે આપે આ વસ્તુની નોંધ લેવી. ધન્યવાદ.